હલો મિત્રો, હું છું મહિપત દુધરેજીયા. આપણી ચેનલમાં મહિપત દુધરેજીયામાં આપનું સ્વાગત છે. જુઓ મિત્રો, આ સર્વે કરવાવાળા સાહેબ આવી ગયા છે. જે કોઈ ખેડૂતને પાક નુકસાન થયું હોય, વરસાદના કારણે પાક ફેલ ગયો હોય, એનો સર્વે કરે છે. તો આપણે ખેતરે આવી ગયા છીએ, બધા ખેડૂતો સાથે છે ને જુઓ, આ ખેતરે ખેતરે સર્વે કરે છે. 33%થી વધુ નુકસાન હોય તો વળતર આપે છે. જુઓ મિત્રો, આ ભાઈના એરંડા વરસાદના લીધે સાવ બળી ગયા છે. આ થોડાક સારા છે પણ ઝાઝા બળી ગયા છે. અને આગળ પણ હજી જોઈશું મિત્રો, કપાસ, એરંડા બધું ઘણું બધું નુકસાન છે. અત્યારે અધિકારીઓ આવ્યા છે. જુઓ મિત્રો, આ કપાસમાં ઘણું બધું નુકસાન છે. જો આવા કપાસ હોય તો વળતર નથી આપતા, એવું કહે છે કે 33%થી વધુ નુકસાન હોય તો વળતર મળે. નુકસાન તો આ કપાસમાં છે, પણ તેઓ ના પાડી રહ્યા છે. પછી આ તુવેર જુઓ મિત્રો, તુવેર સાવ સુકાઈ ગઈ છે, પણ તુવેર ઝાઝી નથી, થોડીક છે, એટલે એનું પણ કંઈ નહીં આવે એવું કહે છે. અને આગળ હજી આપણે આપણા મારા ઘરના કપામાં જઈશું મિત્રો. મારા કપામાં ઘણું બધું નુકસાન છે, એ પણ આપણે એમને બતાવશું. જુઓ મિત્રો, તુવેર બળી ગઈ છે. જુઓ મિત્રો, હવે આપણે આપણા કપાસમાં આવ્યા છીએ. કપાસ સાવ બળી ગયો છે અને આ બાજુમાં પાણી ભર્યું છે હજી. અને આપણો કપાસ સાવ સુકાઈ ગયો છે મિત્રો, પાક સાવ ફેલ જ છે. હવે આ કપાસ કાઢીને કંઈક નવું વાવેતર કરશું. જુઓ મિત્રો, હજી ખેતરમાં પગ મુકાય એવું છે નહીં, પગ બેસી જાય છે. આ બાજુ બહાર શેઢે રખડીને તમને બતાવું મિત્રો, ખેડૂતને ઘણું બધું નુકસાન છે મિત્રો, સાવ પાક ફેલ ગયો છે. હવે જોવી છે કેટલું વળતર આવે છે મિત્રો.
જુઓ મિત્રો, કપાસ સાવ સુકાઈ જ ગયો છે, આખા ખેતરમાં સુકાઈ ગયો છે મિત્રો. ભલે હાલો મિત્રો, તો હવે રજા લઈએ. જય જવાન, જય કિસાન. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.